Shri international Mer supreme council દ્વારા અ, પોરબંદર જિલ્લાના અ, તથા માંગરોળ તાલુકો, ભાણવડ તાલુકો, કેશોદ તાલુકો, કલ્યાણપુર તાલુકો અને ખંભાળિયા તાલુકાના અ, સરકારી સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ, જે ત્ર- ધોરણ ત્રણથી દસ અને અગિયાર બારના તમામ વિદ્યાર્થીઓ માટે વિનામૂલ્યે અ, નોટબુકનું વિતરણ કરવામાં આવશે. તો તારીખ બાર છ બે હજાર પચીસ એટલે કે આવતીકાલે ઇન્ટરનેશનલ મેર સુપ્રીમ કાઉન્સિલની ઓફિસ, વિદ્યાર્થી ભવન, એરપોર્ટની બાજુમાં, પોરબંદરથી મેળવી લેવાની રહેશે. અને તારીખ તેર છ બે હજાર પચીસ એટલે કે પરમ દિવસે અ, ઝુંડાળા મેર અ, સમાજેથી મેળવી લેવાની રહેશે. તો જે કોઈને અ, વહેલા તે પહેલાંના ધોરણે વિદ્યાર્થીઓએ નોટબુક મેળવી લેવી. જે વિદ્યાર્થીઓ નોટબુક લેવા આવે અથવા વિદ્યાર્થીઓના વાલી અથવા કોઈ લેવા આવે, તે વિદ્યાર્થીને આધાર કાર્ડની નકલ લઈને અ, નોટબુક લેવા આવે એવી વિનંતી છે. તો અ, જે કોઈને કાંઈ પણ જરૂરિયાત હોય, કાંઈ પણ અ, અ, પ્રશ્ન હોય તો પોસ્ટરમાં આપેલા ફોન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકે છે અને આ કો- પોસ્ટરમાં આપેલા અ, સ્થળ પર, એડ્રેસ અને સ્થળ પરથી જ બુકોનું અ, બુકો મેળવી લેવાની રહેશે. જય માલદેવ બાપુ, જય લીરબાઈમાં.